મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, સાબરકાંઠામાં માવઠાના કારણે તલના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. જે માવઠું થયું તેના કારણે તલના પાકને મસ્ત મોટું નુકસાન થયું. બાજરીના પાકને પણ માવઠાથી મોટું નુકસાન થયું છે. સાબરકાંઠામાં માવઠાના પગલે તલના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, કારણ કે ન માત્ર તલનો પાક પરંતુ જેણે પણ પોતાના ખેતરમાં બાજરીના પાકનું વાવેતર કર્યું હતું તેને પણ સૌથી વધારે મોટું નુકસાન પહોંચ્યું છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ક્ષિતિજ આપણી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, તલ અને બાજરી આ બંનેને સૌથી વધારે નુકસાન પહોંચ્યું છે. જે ખેડૂતોના ખેતરની અંદર આ નુકસાની થઈ છે તે ખેડૂતનું શું કહેવું છે?
માનસી, સાબરકાંઠા જિલ્લામાં ગઈકાલે ખાબકેલા વરસાદ અને વાવાઝોડાને કારણે વીજ પોલ સહિત વૃક્ષોને તો નુકસાન થયું છે, પણ સૌથી મોટું નુકસાન સાબરકાંઠામાં ખેતીને થયું છે. આ વખતે સાબરકાંઠા જિલ્લામાં તલનું માતબર પ્રમાણમાં વાવેતર થયું હતું. મારી પાછળ તમે જોઈ શકો છો તે તલના ખેતર છે. અત્યારે પાક તૈયાર થવાની અણી ઉપર હતો અને આ તલના ખેતરો વાવાઝોડામાં પાક સીધો જમીન દોસ્ત થઈ ગયો છે. 15 થી 20 દિવસ જ આ પાકની તૈયાર થવાની વાર હતી અને તેવા જ સમયે આ વાવાઝોડું આવતા સાબરકાંઠા જિલ્લામાં મોટા ભાગના તલના ખેતરોની આ પરિસ્થિતિ થઈ છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ અને ખાતર લાવીને વાવેતર કર્યું હતું, તેમ અને એમાં આ વાવાઝોડું આવતા આ સમગ્ર પાક નષ્ટ થઈ ગયો છે. આ ખેડૂતોને 5% ઉત્પાદન મળે તેવી પણ પરિસ્થિતિ હાલમાં નથી રહી. ત્યારે ખેડૂતો હવે ગયા વખતે ઈડરની અંદર જે કમોસમી વરસાદ થયેલો હતો તેનું વળતર હજુ અધ્ધરતાલ છે. સરકારે તેમાં કોઈ સહાય હજુ સુધી કરી નથી અને એમાં ફરીવાર આ કમોસમી વરસાદ અને વાવાઝોડું થતા ફરીવાર પાકને નુકસાન થયું છે. ગઈ વખતનું વળતર હજુ મળ્યું નથી, ત્યારે ખેડૂતો અપેક્ષા રાખે છે કે ગઈ વખતનું ને આ વખતનું વળતર એ લોકોને એક સાથે આપવામાં આવે તો તે લોકોને જે કરેલો ખર્ચ છે તેમાં તે લોકોને રાહત રહે. માનસી,
એક તરફ એવી પણ વાત સામે આવી કે મુખ્યમંત્રીએ બેઠક કરી છે માવઠા પછી થયેલા નુકસાન, એટલે કલેક્ટરને આદેશ આપ્યા છે કે જે જે ખેતરોની અંદર આ પરિસ્થિતિ સર્જાઈ તે ખેડૂત સાથે સંવાદ કરે અને નુકસાન માટે સરકાર કોઈક મદદ કરશે.
માનસી, સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ તો સરકારના એવા નિયમો છે, 30%થી વધુ નુકસાન હોય તો જ સરકાર મદદ કરતી હોય છે. જ્યારે સરકારના જે માણસો છે, ખેતીવાડી વિભાગના માણસો, ગ્રામ સેવકો, તલાટી કમ મંત્રીઓ, તે લોકો જે સર્વે કરે છે તેમાં 30% કરતા ઓછું નુકસાન બતાવે છે, જેના કારણે નુકસાન થયું હોવા છતાં ખેડૂતોને કોઈ વળતર મળતું નથી. ઈડરમાં, તલોદમાં છેલ્લા 4 વર્ષથી આ જ પરિસ્થિતિ છે, ત્યારે તે લોકોને વળતર ન મળતા તે લોકોની હાલત કફોડી છે અને સરકારે પોતાના નિયમોમાં સુધારો કરવો જોઈએ તેવું ખેડૂત અગ્રણીઓનું માનવું છે.
આશરે કેટલા ખેતરો છે કે જેનો સોથ વળી ગયું છે અને આ પ્રકારની પરિસ્થિતિ સામે આવી છે?
માની સાબરકાંઠા જિલ્લામાં 100 હેક્ટરથી વધુ તલનું વાવેતર થયું છે. આ ઉપરાંત બાજરીનું પણ મોટા પ્રમાણમાં વાવેતર થયું છે, ઝારનું વાવેતર થયું છે. તમામ જે પાક હતા, જે લણણીની મોસમ હતી તે વખતે જ આ વાવાઝોડું આવતા તમામ પાક નષ્ટ થઈ ગયા છે. ત્યારે ખેડૂતોને 5 થી 10% ઉત્પાદન મળે તેવી પરિસ્થિતિ પણ હાલમાં રહી નથી. જી માનસી.
જે જે ખેતરો હતા જેમાં આપે અગાઉ વાત કરી કે 30%થી વધારે હોય તો જ પછી તે લોકોને આર્થિક સહાય ચૂકવવામાં આવે છે. અગાઉ આપે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે અગાઉની પણ જે સહાય છે તે નથી આપવામાં આવી, તો શું કહેવું છે આ ખેડૂતો?
આ બાબતે સાબરકાંઠા જિલ્લા કિસાન સભાના પ્રમુખ કોદરભાઈ પટેલને વાત કરતા તેમણે જ જણાવ્યું હતું કે છેલ્લા 4-4 વર્ષથી કમોસમી વરસાદ થાય છે, પાકને મોટું નુકસાન થાય છે, સર્વે થાય છે, પણ તમામ સર્વેમાં 30%થી ઓછું નુકસાન બતાવવામાં આવે છે. 2 વર્ષ પહેલા જે કમોસમી વરસાદ થયેલો તેમાં તલોદ તાલુકામાં મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું. તમામ ખેતરો તબાહ થઈ ગયા હતા, પાણીના બેટમાં ફેરવાઈ ગયા હતા. આમ છતાં આજ દિન સુધી એક રૂપિયો સહાય તલોદના ખેડૂતોને મળી નથી. તે જ પ્રમાણે ઈડર વડાલી પંથકમાં વાલોડનો પાક વધુ થાય છે. ગઈ વખતે જે વાવાઝોડું આવેલું તેમાંથી તમામ પાક નષ્ટ થઈ ગયો હતો, તે લોકોને આજ દિન સુધી એક રૂપિયો મળ્યો નથી. આ બાબતે ખેતીવાડી વિભાગમાં વાત કરતા તે લોકો સર્વેમાં 30% કરતા ઓછું નુકસાન બતાવે છે અને સરકારનો નિયમ જ છે પહેલેથી કે 30%થી ઓછું નુકસાન હોય તો કોઈ પણ ખેડૂતને વળતર મળતું નથી, 30%થી વધુ નુકસાન હોય તો વળતર મળે છે. ત્યારે આ લોકો જે સર્વે કરે છે તેમાં 30%થી ઓછું જ વળતર હંમેશા બતાવે છે, જેને લઈને ખેડૂતોને વળતર માટે ફાંફા મારવા પડે છે. છેલ્લા 2-2 વર્ષથી આ લોકોને વળતર મળ્યું નથી. આજે પણ તેઓ ક્વોલિટી કંટ્રોલની ઓફિસ છે, ખેતીવાડી વિભાગની ઓફિસ છે, જિલ્લા પંચાયતના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ આજ સુધી તેમને સહાય નસીબ નથી થઈ. ત્યારે આ વખતે આ જે નુકસાન થયું છે તેમાં ખેડૂતો અપેક્ષા રાખી રહ્યા છે કે તે લોકોને પોતાનું જે નુકસાન થયું છે તેમાં કમસે કમ તે લોકોએ જે ખાતરો અને બિયારણનો ખર્ચો કરે છે તેટલું વળતર મળે તો તે લોકો માટે પણ તે સહાયરૂપ બની રહી છે. માનસી.
ક્ષિતિજ, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. આગળ.